સમાચાર બિહારથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બિહારમાં ફાયરિંગ કરી લૂંટના ગુનાનો મુખ્ય આરોપી ઝડપાયો છે. સુરત પોલીસે આરોપી ચંદનકુમાર રાજપૂતની જીઆઈડીસીથી ધરપકડ કરી છે. છેલ્લા પાંચ મહિનાથી આરોપી ફરાર હતો અને ચૌ અગિયાર મે બે હજાર ચોવીસે ફાયરિંગ કરી લૂંટને તેણે અંજામ આપ્યો હતો. બિહારમાં તેણે ફાયરિંગ કરી લૂંટના ગુનાને અંજામ આપ્યો અને બાદમાં ત્યાંથી ફરાર થઈ ગયો. આખરે સુરત આવ્યો તો સુરત પોલીસે ચંદનકુમાર રાજપૂત નામના આરોપીની જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરી છે. પાંચ મહિનાથી આરોપી ફરાર હતો, આખરે સુરત પોલીસે તેને ઝડપી લીધો. સમાચાર બિહારથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બિહારમાં ફાયરિંગ કરી લૂંટના ગુનાનો મુખ્ય આરોપી ઝડપાયો છે. સુરત પોલીસે આરોપી ચંદનકુમાર રાજપૂતની જીઆઈડીસીથી ધરપકડ કરી છે. છેલ્લા પાંચ મહિનાથી આરોપી ફરાર હતો અને ચૌ અગિયાર મે બે હજાર ચોવીસે ફાયરિંગ કરી લૂંટને તેણે અંજામ આપ્યો હતો.